એવરીવન, હું HK Barad Cooking ચેનલમાંથી બોલું છું. આજની મારી રેસીપી છે Marchana Ring Bhajiya. તેના Ring Bhajiya બનાવવાના છે. તો હવે તેને કટિંગ કરી દઈશું. આ રીતે કટિંગ કરવાના છે. ચમચી ચણાનો લોટ લીધો છે Ring Bhajiya બનાવવા માટે મરચાંના. હળદર એડ કરીશું, ધાણા જીરું પાવડર એડ કરીશું, મીઠું એડ કરીશું, હિંગ એડ કરીશું. મિક્સ કરી દઈએ પહેલાં. હવે તેમાં મરચાં આ રીતે કટિંગ કરી દીધા છે રિંગ જેવા. મિક્સ કરીશું. આ રીતે બરાબર મિક્સ કરી દઈશું. સરસ આવા ટેસ્ટી ભજીયા બનાવવાના છે. પાણી નોર્મલી વેડવાનું 2 ચમચી લીધેલું છે. પહેલાં 1 ચમચી એડ કરીએ. 2 ચમચી પાણી એડ કરી આ રીતે રાખવાના છે. મિક્સ કરી દઈશું. સરસ એવા મસ્ત ટેસ્ટી ભજીયા બનાવવાના છે. લીંબુ એડ કરીશું. લીંબુ એડ કરવાથી ભજીયા છૂટા પડશે, મીઠાશ પણ આવશે. મિક્સ કરી દીધું છે. સરસ એવા મરચાં મિક્સ કર્યા છે. એને ધીમેથી દબાણ આપ્યા વગર એડ કરવાના છે, કારણ કે મરચાં છે નોર્મલી હોય છે, તૂટી જાય રિંગ તો રિંગનો આકાર આવશે નહીં મરચાંની અંદર. નોર્મલી ગેસ પર શેકવાના છે, જલ્દી શેકાઈ જશે. એક સાઈડ ફેરવીને બીજી સાઈડ ફેરવીને લઈ લેવાના છે. આ રીતે ગોલ્ડન કલર થવો જોઈએ.
આ રીતે એડ કરતા જવાનું છે, એક એક કરતા, એક એક રિંગ પકડીને એડ કરવાના છે. મરચાંનું પડ ભલે થોડું જાડું હોય પણ નોર્મલી હોય છે તો ભાગી જાય. આજે આપણે મસ્ત એવા લીલા Marchana Ring Bhajiya સ્વાદિષ્ટ અને ટેસ્ટી બનાવ્યા છે. ખૂબ જ વરસાદી ઋતુમાં ખાવાનું એવું મન થાય, તમે રોજ બનાવીને ખાઓ. ચટણી સાથે, ડુંગળી સાથે, જોડે મરચાં સાથે પણ તમે ખાઈ શકો. સરસ એવા ટેસ્ટી Ring Bhajiya તમે જુઓ તો ખરા, જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવા Ring Bhajiya બન્યા છે. આ રીતે Ring Bhajiya બનાવવા બની ગયા છે. તો આ રીતે તમે જોડે ચા હોય, ગરમા ગરમ ચા સાથે તમે ખાઈ શકો. ખૂબ જ ભાવે, સરસ એવો સ્વાદ આવે, મસ્ત મજાના Ring Bhajiya બન્યા છે. તો મિત્રો, જરૂરથી તમને આજની રેસીપી મારી ગમી હશે તો તમારા મિત્રો સુધી મારી રેસીપીને પહોંચતી કરજો, લાઈક કરજો, શેર કરજો, બને તો કોમેન્ટ કરજો. મારી રેસીપી જોઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચલો મિત્રો, બાય.